ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને આજે અમારે આ સાંકડી પાળી ઉપર દોડવાનો બીજો ભાગ છે. તે દિવસે તો ભૂરાભાઈ જીતી ગયા હતા, પણ આજે અમારા દોલારામભાઈ કહેતા હતા પાછી આપણે ટક્કર ભૂરિયા હારે લેવી છે.
લેવી છે એટલે લેવી છે.
હા, અને
આજકાલ ફરતોય આંટો હે.
કાંઈ વાંધો નહીં.
મેં તો આજે એમ જુઓ ફરતો આંટો ફરે એવું કરી નાખ્યું છે. હું તો મોટરમાં નથી બેસી શકતો, એટલે ફેર સડે એટલે આપણું જ કામ નથી. પણ આમાં લગભગ ભૂરાભાઈની ટક્કર હવે આ બેમાંથી કયા હારે થાય? તો ભૂરાભાઈનો પહેલો રાઉન્ડ છે અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
તૈયાર થઈ ગયા?
કમ્પ્લીટ જ.
ચાલુ.
બ્રેક જ નથી રહેતી.
એક
એક આટો.
એક આંટો. એ
એ એક આંટો આખો ફરી જાય.
એ
લગભગ બીજો નહીં પોગે.
હે
લગભગ લગભગ એ બીજો એ
બે, હા હે ત્રીજો આંટો,
ત્રીજો સાલ હોય. આમ જો
ત્રીજો નહીં આવે લગભગ.
ત્રીજો વી આવવાનો.
હે
એ
ફૂલ ફૂલ નહીં આય દોડ.
એ એ તો
સાસડા માથે
મેં તો ભૂરાભાઈ ત્યાં હેઠે વહી ગયા ને પૂરું થઈ ગયું અહીંયા.
પૂરો ભાઈ.
તો ચાલો મિત્રો, અમારા દુલારામભાઈ આવી ગયા છે ભૂરાભાઈની ટક્કર માટે.
પાંચે સડાઈમાં અહીંયા પાણી જ છે આ બાજુ. ઓલ પર તો વળી થોડુંક લાગે.
અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
રેડી?
રેડી.
ચાલુ.
Speed speed. વાહ ભાઈ વાહ.
ઓર ફટ.
હા બીજો, એ બીજો ભાઈ ભાઈ બીજો રાઉન્ડ,
એ ભાઈ ભાઈ ઉતાવળ ઉતાવળ.
બીજો પૂરો થઈ જશે. ઉતાવળ હાલો તો ધડો ધડો હાલે હાલો નહીં દોડવાનું એ
આ થોડું શું બાપા.
ધડો ધડો.
બરાબર, આગળ આગળ આવી ટેમ છે થોડો.
નો પોતે.
અરે પહોંચી રહી છે, ટેમ છે.
હે
હા, ધોડ એટલે ત્રીજું હોય કટોકટી.
હા હા, કટોકટી છે હો.
હા, એ મને ખબર છે.
તો ઉભા રહી જાવ ભાઈ, ખબર હોય તો.
મેં તો તમે જોઈ શકો છો એક મિનિટ ને બાવીસ ચોવીસ સેકન્ડ થઈ ગઈ છે.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા અને દુલારામભાઈ થાકીને બેહી ગયા.
આપણું કામ નહીં,
હે ડોલીભાઈ, ટાઈમ કી ગયો?
હમ ચાલુ.
તમે જીતવાના ભૂરાભાઈ.
હે
એ આ આ
આજ નક્કી નથી ભાઈ.
આજ ગાડી ભાગે,
હા, આ ડાયરેક્ટર ને આજ નથી દેવા.
આધી પૈસા નહીં દે.
નો હોય,
હા,
હા હા
એ પહેલી વારમાં જ ખબર પડી જાય. એટલામાં જ એવું થાય. આહા, ગયો ગયો.
આજ નો દે પૈસા, ફાઇનલ વાત.
એ એ ટક્કર છે, ટક્કર.
તે ટક્કર હાસુ કાજ
એ આ લે, એ બીજો આટો થઈ ગયો.
હા એ
એ એ એ એ એ એ આ હા હા હા.
પૂરું. આમ જોઈ જો, થોડુંક ફેર ગયો હો ભૂરાભાઈ.
હા ઓ ભાઈ, થોડોક ફેર ગયો.
તો ચાલો મિત્રો, હું દુલારામભાઈ તો ટીમમાંથી નીકળી ગયા છે.
અને આ નીકળી જાય છે.
અને એમ ક્યાં નીકળી જાવ લે?
હે
ના ના હો.
એટલે દઈ દે ને બેઠું ઇનામ ભાઈ, હેઠો બેસ મને.
અય કોને હવે જા જા લે.
હે
અને હવે ડોલીભાઈ ને ભૂરાભાઈ યારે ટક્કર છે. તો ભૂરાભાઈ ટાઈમ કહેજો.
હાલો ચાલુ.
એટલે બાબુ ક્યાંક જાય નહીં હેઠું, રેલગાડી ઘોડે ન હોય. લે લે,
હેતારતીન પડતો જાય.
સ્પીડ કરે તો જાય.
હા,
બાબા નીકળી જાય છે ગાભા.
એ બાબો દોડ્યો. હવે અહીંયા હરકો દોડશે, અહીંયા એટલું સારું છે.
એવું છે?
એ પાછી ગાડી બ્રેક લાગી જાય છે. આજ મારે જેટલી નહીં આવે શું?
હે અરે બર કરશે. બેઠું ઇનામ તો કહી દઉં, એટલે દઈ દે.
એ
આ બીજી ભાઈનું શું? હા હા હા.
હા
વચમાં વચમાં ઊભો રહી જશે.
ધોર
એનું કામ નથી, ઓલા ખૂણે એ ખૂણે પૂરું થઈ જાય હોત.
ઉતાવળ રાખો તો બીજો આ
હે
હે
એ ના એ બસ તારો નિશાન ભાઈ આવ.
માગ્યો બાપને શીકણો એવો છે ને.
મિત્રનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે એને અહીંયા તો આવવું જ પડશે. એટલે ભલે આવતા હોય.
ત્યાં સુધી રાજી થઈને આવે એને એમ તો બે આટા ફેરવી લે. કરતો આવે તો એને નથી દેવું.
કેટલા આટા થયા?
આ બીજો આટો માણ પહોંચ્યો આને.
ત્યાં દોઢ મિનિટ થઈ.
હે
દોઢ મિનિટ આવી ગઈ.
હા હા
હા, બે આટા.
તો કાંઈ ભાઈ દઈ દો ને ભાઈ, એને રાજી થઈને દઈ દો.
તો ચાલો મિત્રો, આજ અમારા ઇનામના ખરા હકદાર ભૂરાભાઈ છે મિત્રો.
આમાં કોઈ પોગવા જ નહીં દેવો સાહેબ.
હે હા, તો ભૂરાભાઈને ઇનામ દઈ દઈ ઓફિસે જઈને, અને નવા વિડીયો સાથે મળશું.
હા, આવામાં નહીં હો.
જય માતાજી, જય.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.